શિનોર તાલુકાના દિવેટ નર્મદા મઢી ખાતે પૈસા કમાવાની લાલચે ગેરકાયદેસર ટ્રેક્ટરની ટ્રોલીમાં સહેલાણીઓને ઘેટા બકરાની જેમ બેસાડવામાં આવતા સ્થાનિક તંત્ર સામે અનેક સવાલો ઊભા થાય છે.
શિનોર તાલુકાના દિવેટ નર્મદા મઢી છેલ્લા 4 વર્ષ ઉપરાંતના સમયથી સહેલાણીઓનું નહાવા માટેનું સૌથી મનગમતું સ્થળ બની રહ્યું છે, જેને લઈને હાલમાં દરરોજ હજારોની સંખ્યામાં ભરૂચ, રાજપીપળા, વડોદરા સહિતના જિલ્લાઓમાંથી સહેલાણીઓ પોતાના પરિવાર સાથે નહાવાની મજા માણવા આવે છે. કારણ કે નર્મદા મઢી નાના બાળકોથી લઈને વડીલો માટેનું સૌથી સુરક્ષિત જગ્યા પૈકીનું એક છે. ત્યારે દિવેટ નર્મદા મઢી ખાતે દરરોજ આવતા સહેલાણીઓને લઈને સ્થાનિક લોકોને ઘર આંગણે રોજગારી મળી રહે છે. તેવામાં નર્મદા મઢી ખાતે કેટલાક લોકો વધુ પૈસા કમાવાની લાલચમાં ટ્રેક્ટરની ટ્રોલીમાં ઘેટા બકરાની જેમ સહેલાણીઓને બેસાડી જીવને જોખમમાં મૂકી રહ્યા છે. તેમ છતાં તંત્ર મૂક પ્રેક્ષક બનીને તમાશહીન બન્યું છે. ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તો તેની જવાબદારી કોની, તે અંગેના અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે દિવેટ નર્મદા મઢી ખાતે આવેલ વાડેશ્વર આશ્રમના ઉપરના ભાગે સહેલાણીઓ માટે નહાવા માટેની સૌથી સુરક્ષિત જગ્યા છે, જ્યારે રણાપુર ગામ તરફ ઊંડાણ ભાગ હોવાથી ડૂબી જવાની સંભાવના રહેલી છે. ત્યારે તંત્ર દ્વારા નર્મદા નદીના કિનારે સૂચના દર્શાવતા બોર્ડ લગાવવામાં આવે તેવી સ્થાનિક રહીશો અને સહેલાણીઓમાં માંગ ઉઠવા પામી છે.